નમસ્કાર મિત્રો, કેમ છો બધા મજામાં? તો હવને જન્માષ્ટમીની શુભકામના. જન્માષ્ટમી વહી ગઈ, શીતળા સાતમ વહી ગઈ. શીતળા સાતમમાં તમે બધા રાયતા બહુ ખાધા છે, ઢેબરા બહુ ખાધા છે અને જન્માષ્ટમી નિમિત્તે મટકી ફોડના પ્રોગ્રામો પણ મિત્રો તમે બધાએ બહુ જ જોયા છે અને બધાએ વિડીયા બનાવી બનાવીને મૂક્યા છે. કાનાનું જશોદાના પાત્ર પહેરી પહેરીને પણ વિડીયા મૂક્યા છે મિત્રો. એ હવને મારી શુભકામના. તો આપણે ઢેબરા ને રાયતા ને બધું ખાઈ ખાઈને હવે બધા કંટાળી જાય છું અને વરસાદ એમ કહેવાય કે ખૂબ આપણને કંડળી ગયો છે. મેળો કરવાની મોજ બધી બગાડી નાખી હતી અને અમુક મેળા મિત્રો હૃદય થયા છે. તો આજે મિત્રો આપણે ફરી પાછા એક નવી આઈટમ તમારી સામે રજૂ કરવા માંગીએ છીએ. તો તમારે બધાયનું આ મારા વિડીયામાં સ્વાગત છે. અને આ આપણે ગયા હતા આપણી બારાવાળી વાડીએ. બારાવાળી વાડી આવી છે આપણે દરિયાને કાંઠે. તો દરિયાને કાંઠે આ અમારે આ રેતાળ પ્રદેશમાં એટલે કે ધારુમાં જાગુડા થાય. જાગુડાનું શાક બનાવવાનું છે આજ. તો જાગુડા આ રીતના આવે, જુઓ મિત્રો, આ રીતના જાગુડા આવે અને એના વેલા કારેલા જેવા જ હોય છે અને આ કડવા પણ હોય છે અને આને મિની કારેલા પણ કહેવામાં આવે છે. અને એક બીજા આની જેવા સિસોડા આવે, પણ એ આપણા પંથકમાં થતા નથી. એનો ઘાટ અસલ કારેલા જેવો આવે, નાનો એવો. તો હાલો મિત્રો, આપણે છે ને આવી રીતે સુધારી નાખવાના ના આવી રીતે કુણા કુણા છે ને એને આપણે પેલા સુધારી નાખીએ. તો આ રીતે સુધારીને કડક બી હોય કાઢતા જવાના અને આવી રીતે સકડા પાડીને અથવા આવી રીતે પણ મોળી શકાય મિત્રો. આવી રીતે બે ફાડા અથવા ચાર શીરું પણ આની કરી શકાય. જો આ આ રીતે આમ મોળો તોય હાલે, પરંતુ કૂણા હોય ને તો આ સકડા પાડીને મજા આવે. અને આ કડવા આવે ને અને ગુણકારક વસ્તુ આવે મિત્રો, આ કડવા આવે અને જે કોઈને દાઢના દુખાવાની તકલીફ હોય ને એ આનું એમ કહેવાય કે સેવન કરે ને તો દાઢના દુખાવામાં બહુ ફાયદો થાય છે અને ડાયાબિટીસના દર્દીઓ માટેનો અક્ષીર ઈલાજ છે આ. હાલો મિત્રો, તો આપણે આ જાગુડા મોળી નાખ્યા છે આવી રીતે. અને હવે આને મિત્રો છે ને આપણે આ જાગુડા કેવા આવે અને આનો વેલો કેવો આવે એ મેં પહેલા બતાડ્યો ટાઇટલમાંથી, તમે જોઈ લેજો. અને આ ધારુમાં થાય આપણે દરિયા કિનારે. અને આ જાગુડાનું શાક છે ને હું નાનો હતો ત્યારે અમારા બહેનો લાવતા ને એ બનાવતા અને મારા બા પણ બનાવતા. પછી અમે બંને ભાઈઓ અમારા બારાવાળી વાડીએ રહેતા ત્યારે પણ બનાવતા. તો આ છે ને કારેલા જેવા કડવા આવે. આને પેલા આપણે બાફીને પાણી કાઢી નાખીએ અને પછી વઘાર કરીએ અને આની ભેગી થોડીક સેવ નાખશું. તો જોતા રહેજો મિત્રો મારો આ વિડીયો. હાલો તો મિત્રો આપણે ચૂલા ગળે આવી ગયા છીએ અને હમણાં આપણે ચૂલો સળગાવી અને આ બાફા મૂકી દઈએ જાગુડા. હાલો મિત્રો, તો આપણે ગેસ ચાલુ કરી દઈએ. હવે આ ચૂલો સળગી ગયો, હવે તપેલી મૂકી દઈએ. આની અંદર થોડુંક પાણી નાખીશું. તો હાલો મિત્રો, આપણે આ પાણી ગરમ થવા આવ્યું તો આની અંદર આપણે જાગુડાના ફોડવા નાખી દઈએ. હવે આને ઢાંકી દઈએ. હાલો મિત્રો, થોડુંક મીઠું નાખી દઈએ આમાં, એટલે ખારાશ પકડી લે ને તો કડવાટ ઓછી થઈ જાય. આ મીઠું નાખ્યું ને હવે ઢાંકી દઈએ. હાલો મિત્રો, તો આપણે જોઈ લઈએ હવે. જો મિત્રો આવી રીતે આ જાગુડાના ફોડવા બફાય.
હાલો મિત્રો, હવે છે ને આમાંથી આ ફોડવા આપણે બહાર કાઢી લઈએ અને પાણી આપણે જુદું પાડીને ફેંકી દઈએ. હાલો મિત્રો, આપણે આ બફાઈ ગયેલા જાગુડાના ફોડવા બહાર કાઢી લીધા અને હવે આપણે વઘારની તૈયારી કરીએ. તો હાલો મિત્રો, આપણે હવે આ જાગુડાનો વઘાર કરી નાખીએ. હાલો મિત્રો, તેલ નાખી દઈએ. હાલો તો મિત્રો, પહેલા જીરું નાખી દઈએ. હવે નાખીશું વઘારણી. તેલ ખૂબ આવી ગયું. હવે નાખીશું ડુંગળી. ડુંગળી નાખવાથી મિત્રો ટેસ્ટી બહુ સારી આવે. અને તમારા પંથકમાં અને હું કે સર્વ કોમેન્ટમાં જણાવતા રહેજો. અમારે તો અહીંયા જંગલી જાગુડા કે કારેલા જેવા જેના પાંદડા હોય, કારેલા જેવા ફૂલ હોય અને મિની કારેલા જ કહેવાય, કડવાટે એવો જ હોય. હાલો મિત્રો, હવે નાખીશું હળદર. હાલો મિત્રો, હવે સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. આપણે બાફામાં થોડુંક નાખ્યું હતું એટલે થોડુંક નાખીએ. હાલો મિત્રો, આ વઘાર હવે આપણો પાકતો જાય એટલે હવે આપણે નાખ્યું ધાણા જીરું અને હવે નાખીશું મરચું. થોડુંક પાણી નાખીએ હવે આમાં. બે કપ પાણી નાખ્યું આપણે. હાલો મિત્રો, વઘાર પાકી ગયો. હવે આપણે આમાં નાખી દઈએ આ જાગુડા. હાલો મિત્રો, આપણે નાખી દીધા. હવે આમાં ચમચો ફેરવી નાખીએ. મિત્રો, થોડોક ગોળ નાખીએ એટલે આપણે આ કડવાટ થોડુંક હોય ને તો ઓછું લાગે એમ. હાલો મિત્રો, આપણું શાક છે ને તૈયાર થઈ ગયું અને હવે આની અંદર આપણે ટમેટા નાખવાના છે. ટમેટા નાખી દઈએ તો આ બધી આઈટમ નાખવાથી મિત્રો આનું કડવાટ ઓછું લાગે આપણને. આ નવીન શાક રહ્યું ને એટલે. કાં ભાઈ, જાગુડાનું શાક ખાવું ને?
હા.
એમ ખાય ને? કારે ખાધું તે?
નહીં.
એમ ને? હા. હાલો મિત્રો, આપણું શાક હવે સંપૂર્ણ રીતે સડી ગયું છે અને હવે થોડી જ વારમાં આપણે નીચે ઉતારી લઈએ. જો મિત્રો, આવી રીતે કંઈક શાક બને. હવે આમાં કોથમરી નાખી દી, ટેસ્ટી સારી આવે. તો હાલો મિત્રો, હવે આપણું આ શાક અહીંયા સંપૂર્ણ રીતે સડી ગયું અને આજનો વિડીયો કંઈક અહીંયા સુધી. તો હવે અત્યારે સૌને નમસ્કાર, આવજો, રામ રામ, સીતારામ.